ગગનભેદી નારા ગુંજી ઉઠ્યા હતા અને જળાભિષેક કરાયો હતો કાવડયાત્રા સમિતિ દ્વારા સાવલીમાં આવેલ કનોડા પોઈચા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીના પવિત્ર જળ સાથે પોઈચાના નવદુર્ગા માતા મંદિરથી આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો ડીજેના તાલે હર હર મહાદેવ બમ બમ ભોલે નાના સાથે નીકળેલી પગપાળા કાવડયાત્રામાં મહિલાઓ સહિત અસંખ્ય શ્રદ્ધાળુઓ જોડાયા હતા પ્રથમ સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરે પહોંચી જળાભિષેક કરાયો હતો સાવલીના સાત મહાદેવ મંદિરે આ કાવડયાત્રા ફેરવવામાં આવી હતી ભીમનાથ મહાદેવ મંદિરેથી દુધેશ્વર મહાદેવ મંદિરથી સિદ્ધનાથ મહાદેવ મંદિરથી કેદારેશ્વરનાથ મહાદેવ મંદિર ગોકુળેશ્વર રાધેશ્વર પાતાળેશ્વર મહાદેવથી નીલકંઠ મહાદેવ મંદિર કાવડયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી જે સાવલીના અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા કાવડયાત્રા દર વર્ષની જેમ યોજાઈ રહી છે ત્યારે તેમાં સાવલી ઉપરાંત અલગ અલગ ગામોમાંથી શ્રદ્ધાળુઓ જોડાયા હતા અત્રે ઉલ્લેખનીય છે કે વિશ્વ ના કલ્યાણ હેતુ કાવડયાત્રાનું આયોજન કરવામાં આવે છે શિવનગરી સાવલીમાં શનિવારના દિવસે કાવડયાત્રા નીકળતા સાવલી ગામ શિવમય બનવા પામ્યો હતો આ કાવડયાત્રામાં અલગ અલગ ગામોના ભજન મંડળ પણ જોડાયા હતા મહાદેવ અને સ્વામીજીની પ્રતિમા સાથે નીકળેલી કાવડયાત્રા આકર્ષણનું કેન્દ્ર બની હતી સાવલીનગર ની અંદર વર્ષો છેલ્લા આઠ વર્ષથી કાવડ યાત્રાનું આયોજન કરતા હતા તેની અંદર આજ રોજ પોછા મુકામે નવ દુર્ગાવી હતી મહીસાગરનું જળ ભરીને નગરમાં સપ્તેશ્વર મહાદેવ જે પહેલા મહાદેવ છે ગુરુનાથ મહાદેવ દુર્ગેશ્વર મહાદેવ નીલકંઠ મહાદેવ પાતાલેશ્વર મહાદેવ રાધેશ્વર મહાદેવ અને મૃગેશ્વર મહાદેવ અને છેલ્લે આવે છે તમારે ગોકુલેશ્વર મહાદેવ આ સાથે સાત ઉપર માતાના માં આજે સાવી તાલુકા સાવની નગર અને વડોદરા જિલ્લો અને ગુજરાત રાજ્યમાં આજે ભોલિયા એના માટે આજે કાવડ યાત્રાનું આયોજન છેલ્લા આઠ વર્ષથી સાવનગર માં કરી રહ્યા છે